હવે આપ વલસાડ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે નવીન પટેલ. વલસાડ જિલ્લામાં તાજેતરમાં ધુમ્મસવાળું વાતાવરણ થઈ જતા વાહન ચાલકોના વાહનની રફતાર ઘટી હતી. ધુમ્મસને લઈને લીલા શાકભાજીના છોડમાં જીવાત આવવાની શક્યતા દેખાઈ રહી છે. ઉપરાંત આંબાવાડીઓમાં હાલે મંજરી ફૂટવાની મોસમ ચાલતી હોય, જેથી નવી મંજરીઓને નુકસાન થઈ રહ્યું છે. વલસાડ જિલ્લામાં ઠંડી હજુ જોઈએ તેવી પડી ન હોવાથી ખેડૂતોની ચિંતા વધી છે. ઠંડી જેટલી પડે તેટલી આંબાવાડીમાં મંજરી વધુ ફૂટતી હોય છે. શિયાળાની સિઝનના લીલા શાકભાજીનો પહેલો ફાલ તૈયાર થવાની તૈયારી છે અને ધુમ્મસવાળું વાતાવરણ થતાં લીલા શાકભાજીના કેટલાક પાકમાં જીવાતની નુકસાની થવાની ભીતિ ખેડૂતોમાં જોવા મળી હતી. વલસાડના નાગરિકો અને સાહિત્ય રસિકો માટે નિરંતર કાર્યરત બુદ્ધ સભાના દસમા વર્ષના મંગલાચરણ પ્રસંગે વલસાડના હાલર ખાતે શ્રીનગર સોસાયટીમાં ગુજરાત સરકારના માહિતી ખાતાના નિવૃત્ત અધિકાર અધિક માહિતી નિયામક અને સાધક તેમજ આધ્યાત્મિક કવિશ્રી દલપત પઢિયારનું કાવ્યગુંજન અને સંતવાણી ગાન કાર્યક્રમ સમી સાંજે યોજાયો હતો. બુદ્ધ સભાના આયોજકને આયોજક અને વલસાડ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર રાધિકાબેન ટિક્કુના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં કવિશ્રી દલપત પઢિયારે જણાવ્યું કે દસમું વર્ષ દરેક દિશામાં મંગળ કરે છે. દસ વર્ષ સુધી બુદ્ધસભા ચલાવવી એ શબ્દોના અનુષ્ઠાનનો યજ્ઞ છે. કાવ્યગુંજન અને સંતવાણી અનુભવનું જ્ઞાન છે. સમાજને જાગૃત કરવા બોધ અને અનુભવની વાણી લખી છે. વિનોબા ભાવે કહે છે કે કબીરથી માંડીને અનેક સંતોની પરંપરાએ આ દેશને ભાષા, વર્ગ અને જીવનની રીતે એક રાખ્યો છે. આપણા સંતોએ અપાર વાણી આપી છે, જેનાથી જીવન તરી જવાય છે. શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા સમિતિ ટ્રસ્ટ ધરમપુરના ઉપક્રમે વિશ્વ આચાર્ય સ્વામી વિવેકાનંદજીની એકસો બાસઠમી જન્મજયંતિ યુવા રેલી અને યુવા સંમેલનના સથવારે યોજાઈ હતી, જેમાં નગરની અને તાલુકાની વીસથી વધુ શાળા અને કોલેજના ત્રણ હજારથી વધુ વિદ્યાર્થી મિત્રો, એબીવીપીના કાર્યકર્તાઓ, શિક્ષકો, પ્રાધ્યાપકો, કેળવણીકારો અને નગરજનો ઉત્સાહભેર જોડાયા હતા. પરિસરમાં આયોજિત યુવા સંમેલનના મુખ્ય વક્તા વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા ત્રણ હજાર જેટલા યુવાનોને સંબોધન કરતા જણાવ્યું કે આજના જમાનાના યુવાનોના એકમાત્ર આદર્શ સ્વામી વિવેકાનંદ જ છે. યુવા અવસ્થામાં દરેક વિદ્યાર્થી પાસે એક નિશ્ચિત ધ્યેય હોવો જોઈએ અને એને પામવા પ્રચંડ પુરુષાર્થ પણ કરવો જોઈએ. અનેકવિધ ઇતર પ્રવૃત્તિઓમાં પણ રસ લઈ દરેક પાસામાં પારંગતતા મેળવવી એ આજના વિદ્યાર્થીઓ માટે ખૂબ જરૂરી છે.
વલસાડ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી કચેરીના મિશન મંગલમ યોજના દ્વારા વલસાડ તાલુકાના અટકપારડી ગામના સર્જનશીલતા સખી મંડળની બહેનોએ સરકારી ઇજનેરી કોલેજમાં વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો માટે કેન્ટીન ફાળવતા મહિલાઓ આત્મનિર્ભર બનીને સ્વરોજગાર મેળવતી થઈ છે. પ્રધાનમંત્રીની દીર્ઘદ્રષ્ટિ અને સંવેદનશીલતાને કારણે મહિલાઓ સામર્થ્યવાન બની રહી છે, જેમાં વલસાડ તાલુકાની મહિલાઓએ મહિલા સશક્તિકરણ અને સ્વાવલંબનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા વલસાડ તાલુકાના અતુલ ખાતે પહોંચતા જિલ્લા પંચાયત પ્રમુખ મનહર પટેલની ઉપસ્થિતિમાં ગ્રામજનો દ્વારા રથનું કુમકુમ તિલકથી ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની ગ્રામજનોને જાણકારી આપવાની સાથે લાભાર્થીઓને વિવિધ યોજનાઓની સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલે જણાવ્યું કે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં આપણો દેશ વિકસિત રાષ્ટ્ર બને તે માટે નીકળેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા એ પ્રથમ ચરણ છે, જેથી સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ તમામ ગરીબો અને વંચિતો લાભ લે એ મહત્વનું છે. આપણે વિકસિત થશું તો આપણો દેશ વિકસિત થશે. હમણાં જ આપે વલસાડ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા નવીન પટેલ. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.